જમી લઈએ.
અહીંયા ચાલો, તમને એક સ્પેશિયલ dish જમાડું.
એ હાલો સાહેબ, તમારા ફેવરેટ ભજીયા.
હા, ભજીયા?
આ ભજીયા નથી, બોડીનું ઇન્સ્ટન્ટ રિચાર્જ છે.
અંકલ, આજકાલ ભજીયા ખાવાનો ટ્રેન્ડ નથી.
ટ્રેન્ડ? તમે લોકો તો ડિસ્કોમાં પીઝા અને બર્ગર ખાઓ છો ને બહાર નીકળીને બનારસી પાન. તમે ભલે ગમે એટલા મોડર્ન થઈ જાઓ, પણ માં નજર ઉતારીને જ મોકલે છે.
વાહ વાહ વાહ.
ગાડી ભલે વિલાયતી હોય, પણ તે છતાં લીંબુ મરચાને શ્રીફળ વધેરા વિના તમે ગાડી સ્ટાર્ટ નથી કરતા.
પણ અંકલ, તમે તો આ ગમે ત્યાં ખાઈ શકો છો, તો રોડ પર જ કેમ?
શું છે બેટા, જો આ બધું ખાવાનું આપણે એમની પાસેથી નહીં ખાઈશું તો આ બિચારાઓનું ઘર આખરે કઈ રીતે ચાલશે? મેક ઇન ઇન્ડિયા નહીં, મેક this India. ચાલો લો.
Thank you uncle.
ભાઈ, તમે પણ આવી જાઓ. લો લો, તમે પણ ખાઓ. લો.
અંકલ, બધા ફાધર્સ તમારા જેવા કેમ નથી હોતા?
આજે દેશના સૌથી મોટા ઉદ્યોગપતિ અશ્વિન નારાયણ સંઘવીની દીકરીની સગાઈ માઇનિંગ કિંગ મહેન્દ્ર મહેતાના એકના એક દીકરા રાજેન્દ્ર મહેતા સાથે થઈ રહી છે, જે એક ખૂબ બહુ મોટો પ્રસંગ છે. બંને ફેમિલી એક થવા જઈ રહ્યા છે.
Great daughter.
અને આ છે માઇનિંગ કિંગ મહેન્દ્ર મહેતા અને સાથે એમના સુપુત્ર રાજેન્દ્ર મહેતા. આજે દેશના સૌથી મોટા બે પરિવાર એક થવા જઈ રહ્યા છે.
ચાલ, બાજુ સાઈડ પર, સાઈડ પર, આગળ ચાલ, આ બાજુ.
Welcome sir.
હા, <laughs> નમસ્તે.
નમસ્તે.
કોંગ્રેચ્યુલેશન્સ. અરે ભાઈ, વિધિ આરંભ કરો. <laughs> મહેન્દ્ર મહેતાજી, અશ્વિન નારાયણની દીકરીને વહુ બનાવીને તમારો દરજ્જો ઘણો ઊંચો થઈ ગયો છે. આ પ્રસંગે તમને અભિનંદન. ગોસ્વામીજી.
Yes sir.
PM વિદેશ યાત્રા ઉપર છે, નથી આવ્યા. એમણે શુભેચ્છા મોકલી છે. વાતો તો થતી જ રહેશે, મહેમાનોનું આવભગત તો કરો.
Sure.
Cheers. Cheers.
ખરેખર મજા આવી રહી છે ને?
ઓકે.
ચાલ, આપણે પણ લઈએ થોડું.
હા હા, sure.
Excuse me sir, excuse me sir.
Thank you.
ચૂંટણી પછી તમારું કામ થઈ જશે.
હા, ઠીક છે.
Uncle, just a minute.
ચાલ.
જોયું તમે, સસરા જમાઈમાં શું તાલમેલ છે.
મારો દીકરો બહુ સ્માર્ટ છે.
વાહ.
Just have a look, uncle. Sorry to say, uncle, but I just got it.
આ કોણે મોકલ્યું છે?
મારા એક ક્લોઝ ફ્રેન્ડે, જે એને જાણે છે.
આ બીજા કોઈ જોયું?
No, uncle, just me and my security.
Hmm.